Hello friends, welcome to Vasani vlogs. આજે હું બનાવી રહી છું એકદમ સ્વાદિષ્ટ અને ફરાળી સ્પેશિયલ સાબુદાણાની ખીચડી. શ્રાવણ માસનો પવિત્ર સમય ચાલી રહ્યો છે અને ઉપવાસમાં શું બનાવવું એવો સવાલ તો દરેક ઘરમાં થાય. તો આજે હું લાવી છું મોઢામાં પાણી લાવી દે તેવી દાણેદાર અને ટેસ્ટી સાબુદાણાની ખીચડી. જો તમે પણ શ્રાવણ માસમાં ઉપવાસ રાખો છો તો આ ખીચડી બનાવવાનું ભૂલશો નહીં. થોડી જેવી સામગ્રીમાં વધુ ટેસ્ટ અને ઘરે બધાને પણ ગમશે. સાબુદાણાની ખીચડી સ્ટીકી થાય છે તો આ રીતને અજમાવો, દાણા પણ અલગ રહેશે અને ટેસ્ટ પણ જોરદાર આવશે. તો ચાલો આપણે આ સાબુદાણાની ખીચડી કેવી રીતે બનાવી તેની રેસીપી જોઈએ. મેં સાબુદાણાને પાંચથી છ કલાક માટે પલાળી દીધા હતા. સાબુદાણામાંથી આપણે વધારાનું પાણી કાઢી નાખીશું અને સાબુદાણાને આપણે ઠંડા પાણીમાં પલાળવાના છે. જો ગરમ પાણીમાં પલાળશો તો સાબુદાણા એકદમ સ્ટીકી થઈ જશે અને તમારી સાબુદાણાની ખીચડી પણ સ્ટીકી લાગશે. તો હવે આ રેસીપીને બનાવવા માટે હું જોઈતી સામગ્રી તમને બતાવું છું. એક મીડિયમ સાઇઝનું મેં બટેટું લીધેલું છે, એક મરચું અને એક ટમેટું. આ ત્રણ વસ્તુને મેં કાપી રાખેલી છે. પછી આપણે તેમાં ફરાળ માટે છે એટલે જીરું એડ કરીશું, હળદર પાવડર, કરી પત્તા અને માંડવીનો ભૂકો અને મીઠું, સાથે લીંબુનો રસ અને થોડી એવી ખાંડ, જેથી તમારી સાબુદાણાની ખીચડી છે એ એકદમ ખાટી મીઠી બનશે. તો ચાલો હવે હું સાબુદાણાની ખીચડી બનાવવા માટેની કુકિંગ પ્રોસેસ જણાવીશ. તો સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરીએ અને એક કડાઈમાં, નોનસ્ટિક કડાઈમાં મેં બે થી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધેલું છે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો સૌપ્રથમ આપણે તેમાં કરી પત્તા એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં જીરું એડ કરવાનું છે.
જીરું બરાબર ફૂટી જાય ત્યારબાદ આપણે તેમાં થોડો હળદર પાવડર એડ કરીશું. ત્યારબાદ હું બટેકું એડ કરીશ. બટેટું ઉમેર્યા બાદ આપણે મરચું એડ કરવાનું રહેશે. પછી તેને બરાબર હલાવી લઈશું. બરાબર હલાવ્યા બાદ આપણે તેને બે થી ત્રણ મિનિટ માટે ઢાંકી દઈશું. થોડું એવું અધકચરું બટેટું બફાઈ જાય ત્યારબાદ આપણે તેમાં મીઠું એડ કરવાનું રહેશે. એક ચમચી જેટલું હું મીઠું એડ કરું છું. મીઠું તમે સ્વાદ અનુસાર એડ કરી શકો છો. મીઠું નાખ્યા બાદ આપણે તેને બરાબર એકદમ હલાવવાનું રહેશે. આપણી ખીચડી આ ફરાળી છે એટલા માટે આમાં હિંગ એડ કરવાની નથી. ત્યારબાદ હું ટમેટું એડ કરીશ. ટમેટું એડ કર્યા બાદ આપણે તેને થોડી વાર માટે સાંતળવાનું છે. પછી આપણે તેને ઢાંકી દઈશું. ચારથી પાંચ મિનિટ બાદ આપણે ઢાંકણ ખોલી અને ચેક કરી લેવાનું રહેશે કે બટેકું બફાઈ ગયું છે કે નહીં. તો સારી રીતે આપણું બટેકું પણ કૂક થઈ ગયું છે. હવે બધા જ મસાલા એમાં એડ કરી દઈશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક ચમચી મરચું પાવડર. પછી આપણે તેને બરાબર હલાવી લેવાનું રહેશે. મસાલો એકદમ હલાવાઈ જાય ત્યારબાદ આપણે તેમાં લીંબુ અને ખાંડ એડ કરીશું. તમારી ખીચડી એકદમ ખાટી મીઠી બનશે. એક ચમચી જેટલી હું ખાંડ એડ કરીશ.
પછી બધું બરાબર હલાવી લેવાનું છે. બધું સારી રીતે મિક્સ થાય ત્યારબાદ આપણે સાબુદાણાને આમાં એડ કરવાના રહેશે. સાબુદાણા એડ કર્યા બાદ હું તેમાં ઉપરથી માંડવીનો ભૂકો છે એ એડ કરીશ. પછી તેને એક વખત હલાવી લઈશું. બહુ ઝાઝી વખત આપણે નહીં હલાવીએ સાબુદાણાને. જો ઝાઝી વખત હલાવવામાં આવશે તો સાબુદાણા પણ ચીપચીપા થઈ જશે. પછી તેને બે થી ત્રણ મિનિટ માટે કૂક થવા દઈશું. થોડી વાર માટે હું ઢાંકણ ઢાંકી દઈશ. જ્યાં સુધી આપણા સાબુદાણા પારદર્શક થઈ જાય ત્યાં સુધી આપણે તેને બફાવા દઈશું. બે થી ત્રણ મિનિટ બાદ આપણે ઢાંકણ ખોલી અને જોઈ લેવાનું રહેશે કે આપણા સાબુદાણા છે એ પારદર્શક થયા છે કે નહીં. ફરીથી હું એક થી બે મિનિટ માટે તેને પાકવા દઈશ. તો આપણે ઢાંકણ ખોલી અને સાબુદાણાની ખીચડી જોઈ લઈએ, જે એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. જુઓ, છે ને એકદમ પરફેક્ટ ઉપવાસ માટે સાબુદાણાની ખીચડી. તો હવે હું ગેસને બંધ કરી દઈશ અને એક સર્વિંગ બાઉલની અંદર તૈયાર કરીશ. તો હવે છેવટે એક જ વાત કે આપણે ટેસ્ટ તો બંને હાથે ખાવાનો જ છે. તો તૈયાર થયેલી આ ખીચડીને હું લીલા ધાણાથી ગાર્નિશ કરીશ.
તો તૈયાર છે આપણી આ સાબુદાણાની ખીચડી અને હું તેમાં એક સર્વિંગ બાઉલની અંદર એડ કરું છું. જો તમાર તમને આ મારી સાબુદાણાની ખીચડી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને વાસાણી હાઉસને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.